હા, પેદા પડી ગયેલો આવો કામે જ નહીં કરે. એની આઈ જણીન છે ને મને હાલ નાખે, બાકી એની આ કામે જ નહીં કરે. હું શું કરવા કામ નહીં કરે? ખાવા જ જોઈએ, બાકી કામ જ નહીં કરે. મારે જ કરવાનું બધું કામ. એને આવે ને તો વાહદુન રાસુન એવું મજાડું તાવ આવી ગયો એમ કરીને ખાટલે સુઈ જવા છે, જવા જ નહીં.
No, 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 no.
શું કરે હવે?
ની બોહન છાપુ, હું કરું? કઈ કામ ધંધો નહીં હોય ને કઈ નહીં. એક તો બઠું બઠું બોર થવાય, શું કરવાનું? એક કામ ધંધો જ કામ કરવું એમ લાગે એમ. મને કામ કરવાનું ભારી મન થાય પણ કામ નહીં હોય કશું એમ. હા, શું કરવાનું હવે આને? બહવાની નહીં આવી રહી.
સુરતના આમ બબડી ખાટલે બટા બટા કેવડું કામ પડી ખેતરમાં તી નહીં.
હું કામ પડ્યું?
તને નહીં મળે.
કાં રે, કાં છે કામ?
ના, નહીં મળે તો પરાણા જરી ગંદાય ભૂંડો મુખ જાણે છે. આ કેવડો, હા, ખટો શું ગંદાઈ રહ્યો.
ગંધમ ભૂંડો. એમ કઈ લે નિહાત હું જમા લે.
હું બી હરકી જા.
તે હરકો રહી હજુ.
હું નહીં હરકો હવે તે. તે ભાઈ પેલા કાંજિયાના ખેતરમાં આપણો પાળો જાય રહ્યો, તેથી કાંજિયા ભડકા હેડી હેડીને પરા મેલ્યા કરે, તેથી પાળો બાંધવાનો પડે તો હજુ આ હેલી કરી રહ્યો.
પરા મેં કીર્યો.
ત્યારે પરા મેલી રહ્યો તે.
તે પરા મેં કે અસલ કહેવાય.
પણ આપણી જગ્યા હેલી એમ થાય રહ્યો, વધાર વધાર થાય જગ્યા.
ઓ, આપણામાં આપણામાં મેં કે એમ કે ને.
હા,
હા, તે પાળો બાંધવા કીરી મન.
ત્યારે પાળો બાંધી એમ કરે.
તે તો હે તું બાંધ દે.
એકલી તો નહીં બંધાય પાળો. ત્યાં કાનિયા તાનો તારે અને મન ઘૂમટો ઘાલવાની નહીં આવે.
બાંધ. હા.
અને ત્યાં તાનો તારે ને ચિત્રા મન ટોપનું ગભરાવાનું આવે જાય, ભડકો દેવા જાય, એવી રીસ ચડી જાય.
એમ થઈ જાય.
હા તો.
હા, તે શું છે આ એ આઈને સેટે પાસે તારા એને સેટે તું બાંધવાનું.
અરે મજા નહીં આવે ને કે આપણે તન જવાનું મેલીને તો આ પેલી કુકડી જો ગાં ઈંડા મેલ્યા કરે ખોડેરું મેલીને.
નહીં મજા. કાં ખોટેરું મેં કીને બેઠે હું?
કેટલા ઈંડા મેલી દીધા હોય તે.
કાં ઈંડા મેલ્યા કરે હજુ કઈ? આ હું કુકડે ઉકડે તે હું ઈંડા મેક દી વાત કરે.
તે તું હું ઘેરનો ઘેર ગયા એટલે આદમી ખેતરમાં આટા મારે, ગમે ગમે કામ ધંધો કરે.
ખેતરમાં મન કામ કરવાની નહીં આવે રે.
આનું કામ કરવાની આ નહીં આવે, ખાય કે કેમ?
તે કાં ખાતો તી?
તે તે ભૂખ્યો. હા, હવે તારી અહીં તને પેદા કરી નાખ્યો છે.
હમ. હા.
મારે ધકે પડી ગયા આવો.
હા, એવું તું કર લે કે તે હું કા બૈર કર્યો હે મેં?
તે હેની હારો કરી.
હા, તે કામ કરવા કરીને બૈર લે, શું કરવા લે?
તે બૈરે હેની બધું કામ કરીને આલ દે. તમારે ખેતીનું તમારે કરવું પડે કે નહીં?
બોહન છાપુ, આ એક બૈરું કાં તો આવું જડી ગયું એમ મને.
ખેતરમાં એટલે મનકો કુદી કુદીને કામ કર રહ્યા. બહપર દનો દન.
કુદે કુદીને કામ કરી રહ્યા.
હા, દાડો ગયા હતા ને બુઢ્યા હતા.
એમ કરે જાણ એની બોહન છાપુ.
અને તને તો આ ઝોપડીના ઠેકાણા નહીં પડ રહ્યા, ઢાળિયું નહીં બંધાઈ રહ્યું તાર તો.
હા, ઢાળીઓ બંધાઈ જાય તો કતા ખાગડા કાપી લાવ હું આપણે થોડાક.
હા તો હાગડા હાગડા નહીં, ઢાબા વાળું ઘર બનાવવાનું છે, મેડી વાળું.
ધાબા વાળો.
તે કઈ હાગડાનું ઘર નથી બંધાડવાનું કઈ.
મેં ખાબડા થોડા ખાગડાના ખોટા ઊભા કરીને ભાગલા ભરી દેવો ને થાબી દેવું એમ કીધેલો.
હું કરવાનું તારા તાર પેલા સોરા જોવાન થઈ રહ્યા છે, એનું ઓર ઘર ભાળવા હોય વતાડી, હું બીજાનું ઘર વતાડી તેનો સોરી નહીં દે.
કાં આપણે પેલું થાબીને વતાડ દેવું ને.
હા, પેલા ઘરો આજકાલની ન આવે હવે રહેતી જ નથી. આ ડોહાઈ શું કરી મેરી ટળાઈ કહે જો.
અસલ હવા આવે કેવાનું.
હું હવા હવે.
ઓલામ ગરમી થાય, મય બફારો છૂટે, ટકાય નહીં, હુવાની નહીં આવે.
હા, તું એમ કીજે તી આવે ને તીને એમ કીજે તું.
પેલામાં તો અસલ હવા આવે ડાયરેક્ટ મસ્ત, પંખાની ની જરૂર પડે ની કશા. ઓલામાં તો પંખા ને એસીઓ જોઈએ, એ કાં હતા પૈસા લાવવાના?
હા, તું આવે ને પરુણા તી એમ કી દીજે ને તી આવે તેની વોવે ને હતી એમ કી નાખજે.
હા. એ હું કી નાખી એમ તું હું લઈ આવી હાગડા ના હોટા ને બનાવ દે હું.
આવી એને પોગે પાછી નાહી જાહે વો.
એમ કરે.
તો કે રહે ના ઢાળિયામાં.
આપણું તો ઢાળી એમ રહી રે ને હું કા નહીં રહે.
તે આપણી જિંદગી નકલે ગઈ ડોહા. ડોહા થઈ ગયા આપણને પેલા જોવાનિયા. હમણાં સોફા જોઈ, પલંગિયા જોઈ, સ્પેશિયલ રૂમ થી હું ના જોઈ અને પહેરે પેલા ઢાળિયામાં ખાટલી ઢાળી ઢાળિયામાં રહે એ.
સાલે કે એવું ઢાળિયું શું થઈ જાય તી તેર સાલ તેર હાવ કામ કરવા જાય શું કરે બીજું?
કામ તું કરવા વાળો છે કે નહીં કરવા વાળો કે મને બીજો ડોહો કરવાની ખબર પડે.
બીજો ડોહો કરી તું ડાહે વારે.
તો તું કામ નહીં કરે તો બીજો ડોહો કરે તે ડાહે વારે ત્યારે આજકાલમાં
હા, ડોહિયો થઈ જાય ત્યાં નહીં ડોહા જોતી હે તી હે.
તે ડોહો જોવો જ પડે ને, ડોહો કામ નહીં કરે તો શું કરવાનું?
તે કામ ને કરે કરીને બીજો ડોહો જોવાનો.
ત્યારે શું કરવાનું? ખાવા જડવું પડે કે નહીં? એક તો જોડે નહીં કઈ નહીં, બીજા ડોહા ભાળેલા કેવડું પાર ગાડીઓ ને બંગલા કરી લીધા, આ ડોહો કઈ જોડે નહીં.
હા, એમ કરીને બીજા ડોહા જોતી હિંડે એમ કામ મેળાવે તે ડોહાને એકલા મેં કહ્યું તને શરમ નહીં આવે?
તે શું કરું કે તું જવાનું હોય તો બી ચાલીને જવાનું, ડોહાને ગાડી તો આવડે નહીં અને ગાડી કાંથી લે ફેર.
હા, ત્યારે સાલ કઈ નહીં શું કામ કરવા કીરી બોલ હાવ કામ.
આ પેલો પાળો હી બાંધ દઈ અને થોડુંક વાહેદું પડી નાખ દઈ, થોડાક ચિત્રા પડ્યા એમાં ધોઈ દઈ, થોડાક રાસુ પડ્યા, એ બધું કામ પડી આપણે કર દઈ.
હા, વાહદુ એ બધું માર કરવાનું.
તેર આપણે બે થઈને કામ કરીએ. આ બહાર વાનું હતી બધું પડી ભાળ
તારી બોહન છાપુતી એવું જ કામ નહીં મન કરાવતી હે.
અને લોટ બી નહીં મળે તો એનું બી આપણે કરી દઈએ એમ.
તે લોટનું દહીણું ને એવું એવું તાર કરવાનું કે ચિત્રાનું ને બહારવાનું ને એવું? હં, કઈ દાસ ખેતરનું કામ કરવા જા.
હું ખેતરનું કરી કરીને આવું ફેરે વાડીનું કોણ કરે?
હા, ખેતરનું શું કામ કરવા જમ? ચાલ તું વાડીનું કર.
અને લાકડા હતી ને આપણે લાકડા હતી ફોડી લાવી.
લાકડા
હા, કશું એવું કાં હોય નહીં બધું એમ. તને ગાડી આવડે નહીં, ગાડી આવડતી તો આપણું બે જઈને દળાવ લાવી. સાયકલ હરકી તને આવડે નહીં.
તું મુશ્કેલીને જાજે દળાવ લાવજે સાલી.
હું કેર મહા ટાંટિયા ભારી દઉં કેમ?
હા, તે હું દળાવ લાવી મુશ્કેલીને જાય. હા, હું થાય 10 કિલો લઈ જાય શું કરે? બે એક મહિના ચાલી જાય.
હા, બે ડોહાને હું
તે હેત ને 10 કિલો બે એક મહિના થઈ જાય.
તને પાછો રોટલો મકીનો સવા હે ને ગમનો સવા હે ની દાંત પડી ગયા છે.
હવે મક્કી દળાવ દે હું કી?
નહીં
હા, પેલી દોઢિયા રહ્યો કી?
એ તું જાહે કી બજાર દળાવા?
હો, જઈ બજાર દળાવ લાવે.
તેર પેલા આપું ડોહા હાફ થઈ ગયા ત્યાં હુકેલું હુકેલું તો ની સવાય, બાકી લીલું લીલું દેતો આવજે તાતડ હું ખરા.
હા, લીલું હીલું.
હે
હા, કઈ નહીં તે લેતો આવી. શું કરે એની બોહન સાપુ હું.
અડધી લાવે તો અડધી, નાખી લાવે તો આખી, બાકી લેતો તો આવજે. ખાહું જરી કાંટા રહ્યો તો એક બે વાર વધારે જે હું ડોહા આપે ફેર સોરા ભલે ને જેમ કરે એમ.
હો, કાદુક લેતો આવી. હે હે, ત્યારે કઈ નહીં ત્યારે હું હા કામ કરવાનું તું કીરી ત્યારે મન કામ કરવા જવા દે, બીજું તો શું કરે હાવ.
શું કરે?
હા, કઈક તું પાળા બાંધવા કે પાળા બાંધવા જામ શું કરે? ટકારા પાવડા કાં પડ્યા તે બતાડ દે જન.
અહીં પડ્યા રે, તું જાત હું ઘડીક આરામ ખાઈ લઉં, મારા પગ જબરા દુખે છે.
આરામ ખાઈ લે.
હે તું પાળો બાંધતો થા જતા કાન્યો હદી રહ્યો રે.
હા, ડો એમ મન કામ કરવાડે ને પોતે ખાટલામાં પડ રે એમ કામ મેળાવે.
મન તઈ જામ ને તે કઈનો યો કાન્યો હન્યો આંખ માર દે ને એની હારું હું નહીં જઈ રહી.
આંખ માર દે હે.
હા, ઉગાડી બાપ આ ગરમી ભારે થાય મને ઘૂમટો ઘાલવાની નહીં કેનો આંખ માર દે કરીને તે ડોહો યો કાન્યો રે હારું હું જાતી નહીં.
આહા. એમ કઈ આંખ મારતા હે ડોહા કી ત્યાં વાત કરતી હોય.
એમ કરે એટલે તને હું લઈને જવા હારું એમ તે હું થાકી ગઈ.
હા તે સાલ તેર તું આવે રે કે?
હું ઘડીક રહીને આવું છે, સા પાણી કરી લઈને તું જા ડોહા.
ઘડીક રહીને આવે? હો કઈ નહીં, તેર તું આવજે.
હો.
ગાનમાં ઘાલ દે.
ના હા હું કે.
હા સાલ તેર હું જમ છે તે તું વેગી જરીક આવજે પાણી હાણી છાહ લઈને.
હો હું વેલી આવું છે, ઘડીક પડરું.
કોઈ નથી જાય ને ત્યારે તે ડોહો તારો થોપે તપડી જાહે.
કઈ નહીં, હું આ ઘડીક પડરું છે, આંખ વિસાઈ ગઈ તે અર્ધ કલાક મોડું થઈ જાય, બીજું શું કરે?
પાળો બાંધી બાંધીને કદાચ કળહળ લાગી જાય તાર ડોહા ને.
તે પેલો કાન્યો છે એની કન તું પી લીજે લીન પરો.
હો તે કઈ નહીં, સાલ તેર આવજે તેર હું જમ. તો પાવડો ને એવું તઈ શેકી પછી અહીં તો લઈ જવા પડે.
ઈ તઈ કાન્યા કનતા લઈ લેજે ને, અહીં હદી પડ્યા છે પરો લેતો જાજે.
હો કઈ નહીં સાલ.
હો જરીક ઉતાવળો કરજે, ટકા ટકા નત કરે. હા પેદા પડી ગયેલો આવો કામે જ નહીં કરે. એની અહીં જણીન છે ને મને હાલ ને કે બાકી આ કામે જ નહીં કરે. હું કરવા કામ નહીં, ખાવા જ જોઈએ બાકી કામ જ નહીં કરે, મારે જ કરવાનું બધું કામ. એને આવે ને તો વાહદુન રાસુન એવું મજાડું તાવ આવી ગયો એમ કરીને ખાટલે સુઈ જવા છે, જવા જ નહીં. શું કરે? હા.